સુરત પાલનપુર જકાત નાકા વિસ્તારમાં વિચિત્ર અકસ્માતની ઘટના બની છે. આજે સવારે ટ્રકની પાછળનું ટાયર યુવકના માથે ફરી વળતા કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે દોડી આવેલા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કામરેજ વિસ્તારમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. નવાગામ બ્રિજ પર એક પિકઅપ પલટી મારી ગઈ હતી, જેને લઈને ટ્રાફિક જામ થઈ જતા સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ ટ્રાફિક હળવો કરાવતી હતી. આ દરમિયાન એક માતેલા સાંડની માફક આવતા ટ્રક ટ્રકે ટ્રાફિક પોલીસની વાન, એનએચએઆઈની બોલેરો, અકસ્માતગ્રસ્ત પિકઅપ અને ટ્રેલરને અડફેટમાં લીધા હતા. પોલીસ કર્મીઓને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરત જિલ્લા એનએચએઆઈ અને ટ્રાફિક પોલીસ ટીમ જ્યારે અકસ્માતગ્રસ્ત વાહનને હાઈવેથી સાઇડ કરી રહી હતી, તે દરમિયાન પૂરઝડપે બેકાબુ આવેલા ટ્રકે પોલીસ બોલેરો, એનએચએઆઈ વિભાગની ક્રેન તેમજ અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરોને લાઇનસર ઉડાડ્યા હતા અને બાદમાં સામેના ટ્રેકમાં ઘૂસી એક ટ્રેલર સાથે ટ્રક અથડાવી હતી. આમ કુલ ચાર વાહનોને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જી સ્થળ પર ટ્રક મૂકી ચાલક ફરાર થયો હતો.